વાલિયાની ગોદરેજ કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે કંપની સાથે બાર પોઈન્ટ બાસઠ કરોડની છેતરપિંડી કરતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં રહેતા અને વાલિયાની ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં unit head assistant vice president તરીકે ફરજ બજાવતા સુબીશ સુરેન્દ્ર નાયરે વાલિયા પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદ અનુસાર, ભરૂચના સ્ટેશન રોડ પાછળ ક્રિષ્નાનગરમાં રહેતો અને કંપનીમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતો શૈલેષકુમાર મહેતા દ્વારા સાત જેટલા કેમિકલ મટીરિયલ્સની ગુણવત્તા ચકાસણીની પ્રક્રિયા વિના મટીરિયલ્સના સ્ક્રેપમાં ગણતરી મટીરિયલ્સ વેલ્યુ કુલ સત્તર પોઈન્ટ ત્રીસ કરોડને બદલે કંપનીને ચાર પોઈન્ટ અડસઠ કરોડ મેળવી પોતે મટીરિયલ્સ ખરીદનારને વેચાણ કરી કંપનીને બાર પોઈન્ટ બાસઠ કરોડનો લોસ જવડાવી કંપનીના પ્રોપર ડેટા એન્ટ્રી નહીં કરી છેતરપિંડી કરતા વાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બપોરના એક કલાકના અરસામાં સામે આવી હતી.